વર્ષ પૂર્ણ થવા જઈ રહી છે Vidharmi Mukt Navratri. એક તો શું તમારી લાગણી અને ખાસ કરીને જે વિધર્મી મુક્ત નવરાત્રીનો વિરોધ પણ આપ કરી રહ્યા છો, તો એને લઈને શું કહેશો?
બિલકુલ, હિન્દુ યુવા સંગઠન બે હજાર પંદરથી Vidharmi મુક્ત અને વ્યવસાય મુક્ત નવરાત્રીઓનું આયોજન કરી રહ્યું છે અને આજે બે હજાર પચીસમાં આ બધાના સહકારથી તમે જોઈ રહ્યા છો કે માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ આ વિધર્મી મુક્ત અને નિઃશુલ્ક નવરાત્રીઓમાં જોડાઈ ગયા છે. હજી પણ અમે પ્રયત્ન કરશું કે આવી નવરાત્રીઓનો વ્યાપ વધારેમાં વધારે વધે અને ધર્મ શું છે, ધર્મના નિયમો શું છે એનું પાલન થાય અને હિન્દુ સમાજ આ મુહિમ સાથે જોડાઈ અને નવરાત્રી જેવા પવિત્ર તહેવારનું જે રીતે વ્યવસાયીકરણ થઈ રહ્યું છે, જે રીતે લવ જેહાદીઓને નવરાત્રીઓમાં બોલાવી રહ્યા બોલાવી રહેવામાં આવ્યા છે, જેને ધર્મ સાથે કોઈ નિસ્બત નથી, જે નારી પૂજા શક્તિ પૂજામાં માનતા નથી, આવા લોકોને નવરાત્રીઓમાં પ્રવેશ ન મળે. એ રમવા આવતા હોય, ગાવા આવતા હોય, એ વગાડવા આવતા હોય કે કોઈ પણ પ્રવૃત્તિ કરવા આવતા હોય, નવરાત્રી પવિત્ર તહેવાર છે, ત્યાં કોઈ પણ અનિષ્ટ તત્વનું કામ ન હોઈ શકે. તો આવી મુહિમ સાથે, આવી સકારાત્મકતા સાથે હિન્દુ યુવા સંગઠન આ દસમા વર્ષે વિધર્મી મુક્ત હિન્દુ નવરાત્રીનું માંડવી, અંજાર, ભુજ અને ગાંધીધામ ખાતે આયોજન કરી રહ્યું છે.
પણ ખાસ કરીને એવી પણ ચર્ચા છે કે માત્ર એક જ નવરાત્રીનું હિન્દુ સંગઠન વ્યવસાયિક નવરાત્રીનો વિરોધ કરે છે, જ્યારે કે અન્ય નવરાત્રીઓમાં પણ કેટલા બધા જે વિધર્મી કલાકારો અથવા સિંગર છે, એને લઈને આપનું સ્ટેન્ડ અથવા આપનું શું નિવેદન?
બિલકુલ, બે હજાર પંદર થી આપને ધ્યાન છે એમ કે માંડવીમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વ્યવસાયિક નવરાત્રીઓ નથી થતી. અંજારમાં પણ પહેલા વ્યવસાયિક નવરાત્રીઓ થતી, આજે વિરોધ કરવાથી જ બંધ થઈ છે. ભુજમાં પણ આ નવું ગતકડું હમણાં સામે આવ્યું છે, નકર લગભગ આવી વ્યવસાયિક નવરાત્રીઓ મૃતપ્રાય થઈ ગઈ હતી અને અમે અંદર જઈ જઈ અને વિધર્મીઓને બહાર કાઢ્યા છે. એટલે આ તો પોતાના પાપ ઢાંકવાનો વિષય છે. બાકી કોઈ એક લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મની સેવા ન કરતું હોય, આવા લોકોને તમારા માધ્યમથી હું પૂછવા માંગીશ કે તમારે એવી કઈ જરૂર પડી કે ધર્મને હથિયાર બનાવી અને તમારે ખીચા ભરવા પડ્યા? શું તમારી પાસે કોઈ વ્યવસાય નથી? આવા જેટલા પણ આયોજકો છે જે વ્યવસાયિક નવરાત્રી કરી રહ્યા છે, આપના માધ્યમથી કહીશ કે તમને ધર્મ વેચવાની ક્યાંથી જરૂર પડી? આ તો સાવ નિમ્ન કક્ષાનું કૃત્ય છે અને પાછા તમે સવાલ અમારા ઉપર કરો છો. જ્યાં જ્યાં આવી નવરાત્રીઓ થતી હોય એનો અમે વિરોધ કરી રહ્યા છીએ અને આપના માધ્યમથી આવા આયોજકોને કહી રહ્યા છીએ કે લાખ રૂપિયા ટિકિટ લઈ અને ધર્મ સેવા ન થાય, ત્યાં માત્ર અને માત્ર વ્યભિચાર થાય, ત્યાં માત્ર અને માત્ર ખોટી પ્રવૃત્તિઓ થાય અને ત્યાં માત્ર અને માત્ર હજારની જમીનને સાત હજારમાં વેચવા માટે, જેમ ધ વિલાએ પોતાને ફેમસ કરવા માટે નવરાત્રીઓ શરૂ કરી હતી, એમ જ આ એક વ્યવસાયિક કોન્સેપ્ટ છે જેને ધર્મનું આચરણ પહેરાવી અને હિન્દુ સમાજને મૂર્ખ બનાવવામાં આવી રહ્યો છે.
બાપુ, ખાસ કરીને તમે જેમ વાત કરી કે લોકતંત્ર છે, એટલે કે લોકોને આપણે રજૂઆત કરી શકીએ અથવા અપીલ કરી શકીએ, પણ બળજબરીપૂર્વક એમને ના ન પાડી શકીએ, એને લઈને શું સ્ટેન્ડ રહેશે?
બિલકુલ સમાજ જુઓ જાગૃત થયો છે. પહેલા આવી નવરાત્રીનો વિરોધ હતો તો તમે કીધું એમ કે કોમી એકતા તૂટે છે. આજે સમાજ સાથે આવ્યું છે. પહેલા સમાજને અસહજ લાગ્યું હતું કે આ શું થઈ રહ્યું છે. હિન્દુ સમાજે વિધર્મીઓ વગર કોઈ તહેવારની કલ્પના ક્યારે કરી નહોતી, પણ આજે હિન્દુ સમાજ લેખિતમાં સમર્થન આપે છે. વીસ થી બાવીસ પચીસ જેટલા સમાજોએ લેખિતમાં કીધું છે કે ખરેખર વિધર્મી યુક્ત અને વ્યવસાયિક નવરાત્રીઓ ન થવી જોઈએ. તો સમાજ સકારાત્મકતા સાથે જોડાણો છે. અમુક વસ્તુઓ સામે આવે છે, અમુક નથી આવતી, પણ કચ્છમાં સાઠ થી સિત્તેર ટકા નવરાત્રીઓ દાવા સાથે, તમારે જોવું હોય તો જોઈ લેજો, વિધર્મી મુક્ત થઈ ગઈ છે અને વ્યવસાયથી પણ દૂર થઈ રહી છે. તમારા સાથ સહકારથી આગલા બે વર્ષમાં ગાંધીધામ અને ભુજ પણ આવી નવરાત્રીઓથી મુક્ત થઈ જશે એવી ચોક્કસ મને ખાતરી છે.
કચ્છની જનતાને છેલ્લે શું અપીલ કરશો?
આપના માધ્યમથી તમામ હિન્દુ સમાજને હું અપીલ કરીશ કે લવ જેહાદ નામનો રાક્ષસ દિવસે અને દિવસે હિન્દુ સમાજને ભરડામાં લઈ રહ્યો છે. છાંગુર જેવા લોકોની ઉત્તર પ્રદેશમાં તમે જોયું કે છાંગુર બાબા નામનો એક ફેરિયો પકડાણો, જેની પાસે સો કરોડ જેટલું એનું બેન્કિંગ ટ્રાન્ઝેક્શન સરકારે એટીએસે પકડ્યું. આ બેન્કિંગ ટ્રાન્ઝેક્શનના જ્યારે તાર મેળવવામાં આવ્યા ત્યારે આ છાંગુરને અરબના મુસ્લિમ દેશો પાસેથી ફંડ આવતું માત્ર અને માત્ર હિન્દુ દીકરીઓના ધર્માંતરણ માટે. તો હિન્દુ સમાજ આ પ્રવૃત્તિથી સાવચેત થાય. હું હિન્દુ સમાજને પૂછવા માંગીશ કે જ્યાં પહેલગામમાં તમારા લોકોને ધર્મ પૂછીને ગોલી મારવામાં આવી, લિંગ જોઈને ગોલી મારવામાં આવી, કલમો જો પડી શકે છે તો ઠીક છે, જો નથી વાંચી શકતો તો એને ગોલી મારવામાં આવી, તો હું તમને પૂછીશ કે આવા લોકો તમારી નવરાત્રીમાં કયા અધિકાર સાથે પ્રવેશ? આવા લોકોને તમે નવરાત્રીમાં શા માટે પ્રવેશ આપશો જે ખરેખર તમને કાફીર સમજે છે? કયા વિચારથી આવા લોકો તમારી નવરાત્રીમાં પ્રવેશે છે જેને શક્તિની આરાધનાથી કોઈ અર્થ મતલબ નથી, જે હિન્દુ ધર્મમાં માનતા નથી, જે મૂર્તિ પૂજામાં માનતા નથી, એવા લોકો જો વગાડવા આવતા હોય, ગાવા આવતા હોય કે રમવા આવતા હોય તો કયા વિચાર સાથે તમારી નવરાત્રીમાં આવશે? માત્ર અને માત્ર તમારી મા બહેન દીકરીઓને જોવા માટે, મનોરંજન કરવા માટે અને જેવા દૂષિત વિચારમાં ફસાવવા માટે.
સ્વયંભૂ જાગૃત થાય, પોતાની મા બહેન બેટીઓને આવી કોઈ પણ નવરાત્રીમાં ન મોકલે જ્યાં વ્યવસાય થતો હોય અને જ્યાં વિધર્મીઓને પ્રવેશ મળતો હોય.
બાપુ, પહેરવેશને લઈને
બાપુ, વાત કરીએ તો અત્યારે જે આપ મદદ કરી રહ્યા છો, સાથે સાથે કેટલા સંગઠનો અને કેટલી સંસ્થાઓ આપની સાથે જોડાયેલી છે?
જો હિન્દુ યુવા પંદરથી આ મુહિમ સાથે છે અને વિવિધ હિન્દુ સંગઠનો પણ પોતપોતાની રીતે કામ કરી રહ્યા છે. કોઈનું નામ લેવું એ મને યોગ્ય નહીં લાગે, પણ આ વિષય ઉપર કચ્છ ગુજરાતના તમામ હિન્દુ સંગઠનો એકજૂટ છે અને આ વિષયનો વિરોધ કરી રહ્યા છે.
બાપુ, કચ્છના હિન્દુ સમાજને કે વાલીને પહેરવેશને લઈને કોઈ સૂચન? ઘણી બધી જગ્યાએ આપણે જોતા હોય એન્ટ્રી નો એન્ટ્રીને લઈને, એના પછી પણ નવરાત્રી દરમિયાન પણ ઘણા બધા પ્રશ્નો સામે આવતા હોય છે, એને લઈને શું સ્ટેન્ડ?
ખૂબ ખૂબ જ સારો પ્રશ્ન છે. આવા સકારાત્મક વિચારો હોવા જોઈએ. આપણે જ્યાં શક્તિની આરાધના કરવા જતા હોઈએ, તમને મેં પહેલા કીધું એમ કે માતાજી શક્તિને રૂપે હિન્દુ સમાજ પૂજે છે. એક જ એવો સમાજ છે જે નારીને પૂજન કરે છે. નારીનો જ તહેવાર છે, પુરુષો તો પછી પછીથી આ તહેવારમાં જોડાણા છે. ત્યારે નારી જો અર્ધનગ્ન કપડામાં આરાધના કરવા જાય તો શું એને આપણે આરાધના સમજ? ત્યાં તમે શું સંદેશ આપો છો? ફેશનના નામે કપડા જ ઉતારવા જરૂરી છે? સ્પષ્ટ વાત છે. આવા અનેક કલાકારો પણ છે. એક ઓલા બેનની રીલ પણ મને સામે આવતી હોય છે ઘણી વખત, કોઈ ફેમસ ગુજરાતી પિક્ચરના ઈશાની દવે, શું નામ નામ લઈને તમને કહીશ, આપણને એમ લાગે કે જાણે કોઈ બિયર બારની આર્ટિસ્ટ આર્ટ બતાવી રહી છે. તો સમાજ આવા લોકો આ વિરોધ કરે, આ ખરેખર આ કલંક છે, શરમજનક છે. આપણે આવા જ્યારે આવા લોકોને આપણે મંચ ઉપર બોલાવતા હોઈએ અને આપણે પણ અર્ધનગ્ન અવસ્થામાં આપણી દીકરીઓને અંદર જોતા હોઈએ ત્યારે વાલીઓ ચેતે. આ નવરાત્રી છે, આ શક્તિની આરાધનાનો ઉત્સવ છે, આ કોઈ પ્રેસ ક્લબ નથી, ડાન્સ ક્લબ નથી કે જ્યાં તમે જીન્સ અને ટી શર્ટ પહેરીને ઉપડો. ખરેખર સાત્વિક વિચારો, પહેલા તો મગજમાં સાત્વિક વિચાર કરશો તો જ નવરાત્રી ગણાશે, નકર માતાજીને પગે લાગ્યા પછી પણ એ નવરાત્રી નહીં ગણાય. એ ખરેખર તમારો જે ભાવ છે એ કોઈ ડાન્સ બાર અને કોઈ ડાન્સ ક્લબ જેવો જ રહેશે. આનાથી માતાજી પ્રસન્ન નહીં થાય.